DANG જિલ્લાના વઘઈમાં કામકાજના સ્થળે મહિલાઓની જાતીય સતામણી અધિનિયમન બે હજાર તેર કાયદા અંતર્ગત કાયદાકીય સેમિનાર યોજાયો હતો. વઘઈની મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મહિલા અને બાળ અધિકારી ડોક્ટર મનીષા મુલતાનીએ જણાવ્યું હતું કે આ એક વૈશ્વિક સમસ્યા છે. તો કાનૂની સેવા સત્તામંડળના વકીલ મિતેશભાઈએ જાતીય સતામણી સામેની કલમ ત્રણ અને ચાર અંગે કાયદાકીય માહિતી આપી હતી. વઘઈની she team દ્વારા પણ મહિલાઓ અને કિશોરીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
જે મહિલાઓ ઘરેલું હિંસા અને કામકાજના સ્થળે જાતીય સતામણી થતી હોય, આવી મહિલાઓને એકત્ર કરી અને આહવા DANG જિલ્લામાં આવા વિવિધ મહિલાઓ લક્ષી કાયદાઓનું અમલીકરણ અને એમને સરળતાથી કેવી રીતે માહિતી પૂરી પાડી શકાય આવા એક પખવાડિયાનું આયોજન કરેલું છે. જેના ભાગરૂપે અમે વિવિધ તાલુકાઓમાં આવા કાર્યક્રમો કરેલા છે, જેમાં વઘઈ ખાતે એક કાર્યક્રમનું આયોજન કરેલું છે.
મહિલાઓને લગતી બધી જ વસ્તુઓ, જેમ કે કે એની કાયદાકીય માહિતી. હવે એક ઉદાહરણ જેમ લઈ લઈએ તો એમાં જાતીય સ્થળે મહિલાઓની સતામણી જે થાય છે તે, પછી ઘરેલું હિંસા અધિનિયમ બે હજાર પાંચના વિશે માહિતી આપવામાં આવી છે અને મહિલાઓને લગતી એડવોકેટ દ્વારા બધી જ માહિતીઓ, કલમો અમને જણાવવામાં આવ્યું છે.